નમસ્તે મિત્રો, હું સુનિલ પટેલ. સિલ્વરના ભાવની તેજી અને ભૂત ભૂતકાળના પેટર્ન અને હકીકત વિશે જાણવાનો પ્રયત્ન કરીએ. મિત્રો, અત્યારે સિલ્વરમાં જે તેજીનો માહોલ દેખાઈ રહ્યો છે તેના વિશે સોશિયલ મીડિયા, વિડીયો અને વિવિધ પ્લેટફોર્મ પર અલગ અલગ વાતો જાણવા મળી રહી છે. આ સ્થિતિમાં ભાવનાથી નહીં, પરંતુ ટેકનિકલ ચાર્ટ અને ભૂતકાળની પેટર્ન પરથી સમજવું જરૂરી છે. ચાલો સિલ્વરના ભાવનો ઇતિહાસ ચાર્ટ પર જોઈએ. આપ જોઈ શકો છો કે ઓગણીસો ચુમ્મોતેરમાં સિલ્વરનો ભાવ અંદાજે અઢી ડોલર આસપાસ હતો. ઓગણીસો ઇઠ્યોતેરમાં લગભગ ચાર ડોલરના નજીક ગયો. ઓગણીસો એંસીમાં અચાનક જ આર્ટિફિશિયલ તેજી દ્વારા સુડતાલીસ ડોલરના નજીક પહોંચી ગયો હતો. ઓગણીસો એંસીમાં જ થોડા મહિનામાં સુડતાલીસ ડોલરથી ઘટીને માત્ર દસ ડોલર થઈ ગયો હતો. ઓગણીસો બ્યાસીમાં ભાવ ઘટીને માત્ર પાંચ ડોલર થઈ ગયો. બે હજાર ત્રણમાં લગભગ એકવીસ વર્ષ પછી પણ પાંચ ડોલર સુધી, એટલે કે લાંબા સમય સુધી ચાંદીમાં કોઈ પણ રિટર્ન જોવા મળ્યું નથી. બે હજાર આઠમાં ભાવ વધીને ફરી એકવીસ ડોલર જોવા મળ્યો. થોડા જ મહિનામાં ભાવ ઘટીને આઠ ડોલર થઈ ગયો. બે હજાર અગિયારમાં ફરી તેજી, ભાવ લગભગ અડતાલીસ ડોલરની નજીક પહોંચી ગયો. બે હજાર અગિયારથી બે હજાર વીસ નેગેટિવ અથવા તો ફ્લેટ રિટર્ન, ભાવ ફરી દસ ડોલર આસપાસ રહ્યા. બે હજાર વીસ પછી અગિયાર ડોલરથી લગભગ ત્રીસ ડોલર સુધીની તેજી જોવા મળી. બે હજાર બાવીસમાં ફરી ઘટાડો અંદાજે સોળ ડોલર સુધી ગયો. ઓક્ટોબર બે હજાર બાવીસ પછી નવી તેજીની શરૂઆત થઈ અને બે હજાર છવ્વીસ આજ દિન સુધીમાં એકસો અઢાર ડોલર સુધીની તેજી જોવા મળી રહી છે. અહીં મહત્વની વાત એક ચોક્કસ સ્પષ્ટ દેખાય છે. ભૂતકાળમાં ચાર ડોલરથી ચાલીસ ડોલર, લગભગ દસ ગણો વધારો બે વખત જોવા મળ્યો છે અને બંને વખત પછી ભાવમાં એંસીથી નેવું ટકા સુધીનો ઘટાડો આવ્યો છે. લાંબા સમય સુધી ટાઈમ કરેક્શન અને પ્રાઇસ કરેક્શન જોવા મળ્યું છે. જૂની તેજીમાં થોડી ઘણી આર્ટિફિશિયલ તેજી હતી. હાલની તેજી વિશે હકીકત શું છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. હાલ બે રીઝનથી તેજી જોવાઈ રહી છે, જીઓપોલિટિકલ રીઝન અને ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ. હા, ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ ચોક્કસ વધી છે, એ વાતમાં શંકા નથી. જો ઈવી અથવા બેટરીમાં એક કિલો સિલ્વર વપરાય તો હાલના ભાવ પ્રમાણે કાર પાંચથી સાત લાખ રૂપિયા મોંઘી થઈ જશે, તો ખરીદ શક્તિ ઘટશે, ડિમાન્ડ ડિસ્ટ્રોય થશે અથવા ઝડપી ઓલ્ટરનેટિવ મેટલ અથવા ટેકનોલોજી શોધવામાં આવશે. આનો અર્થ એ છે કે માત્ર ડિમાન્ડ વધે એટલે મોટા ભાવ અનંત સુધી વધી શકે, આ માન્યતા ખોટી છે. માર્કેટ હંમેશા કોસ્ટ, એફોર્ડેબિલિટી અને સસ્ટેનેબિલિટી, આ ત્રણ બાબતો પર ચોક્કસથી બેલેન્સ શોધે છે. બીજી વાત રહી જીઓ પોલિટિકલ રીઝનની.
રશિયા અને યુક્રેનમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી યુદ્ધ ચાલી રહ્યું છે. તે સિવાય પણ તમે જુઓ તો મિડલ ઇસ્ટ ટેન્શન પણ ખૂબ છે, સ્મોલર રિજિયનલ કન્ફ્લિક્ટ પણ ખૂબ છે અને હાલમાં ટ્રમ્પ સાહેબ દ્વારા નવું ટ્રેડ વોર સર્જવામાં આવ્યું છે. આ બધું છેલ્લા સાત પાંચ સાત વર્ષથી ચાલી જ રહ્યું છે, પરંતુ આ દર સમયગાળા દરમિયાન ગોલ્ડ અને સિલ્વરના ભાવમાં આવી સતત અને સામાન્ય તેજી જોવા મળી ન હતી. પરંતુ ગોલ્ડ અને સિલ્વરના ભાવ વધવાની શરૂઆત ગોલ્ડ નેરેટિવ એટલે કે ડોલર વર્સિસ બ્રિક્સ કેટલું વાસ્તવિક છે તે જાણીએ. અમેરિકા દ્વારા રશિયાના ડોલર એસેટ ફ્રીઝ કરવામાં આવ્યા, ત્યારબાદ ચીન દ્વારા ગોલ્ડ રિઝર્વ વધારવાની જાહેરાત કરવામાં આવી. તે પછી ચર્ચા શરૂ થઈ, ડોલર ડોમિનન્સ ઘટશે, બ્રિક્સ દેશો ગોલ્ડ બેક સિસ્ટમ તરફ જઈ રહ્યા છે. પરંતુ મહત્વની વાત એક છે, કયા દિવસે ગોલ્ડ ખરીદાયું, કોની પાસેથી ખરીદાયું અને કયા વોલ્ટમાં રાખવામાં આવ્યું, તેના આજ દિન સુધી કોઈ ઓડિટેડ વેરીફાઈડ ડેટા ઉપલબ્ધ નથી. હિસ્ટ્રીમાં વારંવાર એવું બન્યું છે કે મોટા દેશો પોલિસી આપે છે, માર્કેટમાં ફ્યુચર સિનારીઓ પ્રાઇસ ઇન કરી લે છે. એનો અર્થ એ નથી કે બધું ખોટું છે, પરંતુ એનો અર્થ એ જરૂર છે, માર્કેટ ઘણી વખતે ફેક્ટ કરતો એક્સપેક્ટેશન પર વધુ દોડે છે. બીજું પણ એવું છે કે અમેરિકા અત્યારે દેવાના દાવાનળ પર ઊભું છે, તો ગોલ્ડની જેટલી પણ પ્રાઇસ વધે અને તેને ગોલ્ડ સેલ કરવું પડે તો ઊંચા ભાવે ગોલ્ડ વેચવાથી તેને ઘણી રાહત પણ થઈ શકે છે. હવે છેલ્લી વાત એવી છે, એક બે બે હજાર છવ્વીસ ભારતનું યુનિયન બજેટ રજૂ થશે. આમાં અગાઉથી જ એવું પ્રેડિક્શન કરી લેવામાં આવ્યું છે કે સિલ્વરમાં પાંચથી પંદર ટકા સુધીની ઇમ્પોર્ટ ડ્યુટીનો વધારો થઈ શકે છે. તો મિત્રો, અત્યારે હાલની તારીખમાં વૈશ્વિક સિલ્વરથી ભારતીય સિલ્વર એમસીએક્સમાં પંદરથી વીસ હજારનો કે ત્રીસ હજારનો ભાવ વધારો ઓલરેડી પ્રાઇસમાં એડ થઈ ચૂક્યો છે અને જો ભાવમાં ડ્યુટીનો ઘટાડો કરવામાં આવે તો આ પંદરથી વીસ હજાર રૂપિયા કે ત્રીસ હજાર રૂપિયા અને જે ડ્યુટી નવી ઘટે છે તેનું પ્રાઇસ કરેક્શન અથવા ટાઈમ કરેક્શન પણ ચોક્કસથી આવી શકે છે. મિત્રો, અહીં તમને કોઈ પણ પ્રકારની બાય સેલની રેકમેન્ડેશન આપવામાં આવી નથી કે હોલ્ડની પણ રેકમેન્ડેશન આપવામાં આવી નથી. અહીં તમને ચાર્ટ વાઇઝ, ભૂતકાળની pattern wise, geopolitical region, industrial demand અને આવનારા યુનિયન બજેટની સંભાવનાઓ વિશે ચર્ચા કરવામાં આવી છે. તો મિત્રો, હું SUNIL PATEL, PARTH STOCK BROKER, આપને ચાંદીથી થોડા અવગત કર્યા છે. Thank you.